Rajkot ટ્રાફિક પોલીસની હપ્તાખોરીથી પાંત્રીસ ગામના લોકો પરેશાન છે. વિવિધ ગામના સરપંચે રાજકોટ પોલીસ કમિશનર કચેરીએ પહોંચ્યા હતા. આજી ડેમ ચોકડીથી હલેન્ડા ગામ સુધી પોલીસની હપ્તાખોરીથી પરેશાન થઈ ગયા છે સ્થાનિકો. ટ્રાફિક નિયમના પાલનને બદલે હપ્તા ઉઘરાવવાનો આરોપ લગાવ્યો છે. ગ્રામજનો બહાર નીકળે તો ઉઘરાણી કરવા ઊભા જ હોય ટ્રાફિક પોલીસ, તેવો આક્ષેપ કરી રહ્યા છે લોકો. ગામમાંથી નીકળતા બાઇક ચાલકોને જ પરેશાન કરે છે અને ખનીજ માફિયાઓની ગાડી ટ્રાફિક શાખાને નથી દેખાતી. અમે પણ ડમ્પર ચાલકોની જેમ ટ્રાફિક શાખાને હપ્તો આપવા માટે તૈયાર છે તેવું કહ્યું.
અમારી અત્યારે ભાવનગર રોડ ઉપર કે જે રાજકોટ શહેર પોલીસમાં આવતું આજી ડેમ ચોકડીથી કાળીપાટ ચોકડી વચ્ચે કે જે આઠ કિલોમીટરનો રસ્તો છે, એમાં ટ્રાફિકવાળા જે દંડ ઉઘરાવવા પડે છે ત્રણ ત્રણ પોઈન્ટ ત્યાં મૂકેલા છે. આજે બરોબર આઠ કિલોમીટરમાં ટ્રાફિક પોલીસ કોઈ પણ પ્રકારે આવતા સામાન્ય લોકો, ખેડૂત લોકોને એટલા હેરાન કરે છે કે જાણે આ સાત કિલોમીટર સામાન્ય લોકો અને ખેડૂતને કાપવા કે અભિમન આજે મહાભારતમાં સાત કોટાનું જે સાત કોટા વીંધવા પડે, બરોબર એવી રીતની પરિસ્થિતિ થઈ ગઈ છે. આજે સામાન્ય ગામડામાંથી આવતા લોકોને રાજકોટ આવવા માટે, જે આ રાજકોટ સિટીમાં આવવા માટે ત્રણ ત્રણ જગ્યાએ દંડની બરોબર દંડ ભરવા પડે છે અને લોકો સામાન્ય લોકો દવાખાને કે કોઈ કામ અર્થે આવી પણ શકતા નથી. અને આજે અમે સીપી સાહેબને એવી રજૂઆત કરવા આવ્યા છીએ કે આ ટ્રાફિકના અમારે જે કાળીપાટ ચોકડીએ છે, પછી ખોખરદર સૂપ ચોકડી, આ સંપૂર્ણ નાબૂદ કરવામાં આવે. ટ્રાફિકની જે ખરેખર કામગીરી છે કે ટ્રાફિકનો સોલ્યુશન હલ કરવું એ બાબતે ધ્યાન આપે, નહીં કે ઉઘરાણા બાબતે.
ખાસ અમારે ભાવનગર પટ્ટાના અને આજુબાજુના સરપંચો, ગ્રામજનો, ખેડૂતો અને આગેવાનો ખાસ એ રજૂઆત કરવા આવ્યા છીએ કે અમારે ત્યાં કાળીપાટ ચોકડીએ આજી ડેમ વચારે ત્રણ ત્રણ ચાર ચાર પોઈન્ટ પોલીસવાળા ઊભા રહીએ છે. ખેડૂતોને વાડીએ જવાની પણ તકલીફ પડે છે. અમુક શાક બકાલું વેચવા જતા હોય, યાર્ડે જતા હોય, ફૂલ વેચવા જતા હોય તો હેરાનગતિ કરે છે. ખાસ અમે આ સીપી સાહેબને એ રજૂઆત કરવાના છે બધા આગેવાનો કે એ પોઈન્ટ રહ્યા એ સિટી વિસ્તારના હોય તો સિટી વિસ્તારમાં ફાળવે અને જે અમારે ત્યાં હેરાનગતિ થાય છે જે કાળીપાટ ચોકડીએ અને આજુબાજુમાં ત્રણ પોઈન્ટ આપેલા છે. ખેડૂતો, નાના માણસ હોય, ખેડૂત હોય, બીજું કામદારો જે ખરેખર જે નોકરી અને મજૂરી કરતા હોય અને જે ટિફિન લઈ અને મજૂરી કરવા રાજકોટ આવતા હોય એ લોકોને હેરાનગતિ થાય છે, એ બંધ થાય અને રાજકોટ વિસ્તારમાં ગમે ત્યાં પોઈન્ટ ફાળવે અને અમારા એ ગ્રામ્ય વિસ્તારના લોકોને હેરાન કરતા બંધ કરે.